अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे
જય મુરલીધર, જય માં મોગલ. કેમ છો મિત્રો, મજામાં? તો હું છું પ્રવીણ કરમુર, લઈને આવી ગયો છું તમારા માટે નવો બ્લોગ. તો જો મિત્રો, આપણે બાજુમાં છે ને એ છે ધ એભલ આહિર નામની યુટ્યુબ ચેનલના ઓનર, જે તમે મારા વ્લોગમાં જોતા હો તો આપણે દ્વારકાનો વ્લોગ હતો ને એમાં શૂટ કર્યું હતું ને આ એભલભાઈ, બરોબર. અને આજે અમારે એભલભાઈ આહિરને ત્યાં ધૂન રાખેલી છે. જો કે આજે શું કહેવાય, ઉત્તરાયણ છે. અમારે અહીં ઉત્તરાયણ કહેવાય. આમ તો એને સિટીમાં બધા મકર સંક્રાંતિ કહીએ, પણ અમારે ગામડામાં છે ને અહીંયા ઉત્તરાયણ કહેવાય છે. તો આજે અમારે છે ને ત્યાં રાખેલી છે ધૂન, અને અમારે જો ત્યાં પ્રોગ્રામ એ ભેરો કરવાનો છે, તો બટેટા પૌવાનો પ્રોગ્રામ કરવો છે. તો પેલા એભલ આવ્યો છે, તો મેં કીધું હાલો આપણે પેલા માલ લઈ આવી અને પછી બધું કામકાજ કર્યું. હું કે એભલ?
ઓહો, મોજ મોજ હો.
કરવાના બટેકા પૌવા?
તે કરવાના જ હોય ને ભાઈ.
હા, અને ભાઈ આખો વિડીયો જોતા રહેજો, એટલે બટેકા પૌવા કઈ રીતના બનાવવાની એ રેસીપી એ ભેરા દેતા જ જાઉં. અમારે જો કે એ જ કામ કરવાનું છે, કેમ કે ધૂન વાળાને ધૂનનું કામ કરવાનું છે અને અમારે બ્લોગ બનાવવાનો હા, તો હાલો મિત્રો, જોતા રહેજો.
બ્લોગ બનાવવાનો.
તો આગળ મળીએ આપણે. બાય.
કઈ નહીં મિત્રો, જો હવે છે ને આપણે માલ બધો લઈ લીધો છે ને હવે જાય છે પાછા ઘરે.
અર્જનભાઈ ને રહ્યો.
અર્જનભાઈ હો, યાદવ પાન.
યાદવ પાન, હોલસેલના વેપારી હે, હોલસેલના વેપારી.
હોલસેલના વેપારી, વ્યાજબી ભાવે મળી જશે ને બધું? સવારમાં તમે બહુ ધ્યાન દીધું નહીં. મળી જશે ને તો ઠીક.
હા, તમારે કોઈ જાતનો લગ્ન પ્રસંગ ને હોય ને તો બધો માલ આપણે અર્જનભાઈ રાખે છે, ક્યાંય જવાની જરૂર છે નહીં હેબલભાઈ. બધો ટોટલી માલ આવી જાય, તમારે ખાલી લિસ્ટ પુગાડતા આવો એટલે રેડી. અર્જનભાઈ કમ્પ્લીટ કરી દે ને. અર્જનભાઈ, ડિસ્કાઉન્ટ કેટલું દેવો આપણા વિડીયો જોઈને આવે?
10% ડિસ્કાઉન્ટ.
10% ડિસ્કાઉન્ટ, બરોબર. આપણો વિડીયો જોઈને આવો એટલે રેડી, 10% ડિસ્કાઉન્ટ.
સબસ્ક્રાઇબ કરેલ હે તો.
હા, સબસ્ક્રાઈબર હોવો જોઈએ તો, નકર એમનામ નહીં. એમનામ તો હું એક બધા ગમે ત્યાંથી આવીને વિડીયો દેખાડી દે કે આ વિડીયો, એમ નહીં. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરેલ હોવી જોઈએ અને અર્જનભાઈનો વિડીયો જોયેલો હોવો જોઈએ. અને એવું લાગે તો અમારો નંબર તો તમારે આગળ છે જ, ફોન કરી દેવાનો, તો અમે અર્જનભાઈને કહેવું કે હા બરોબર હે, તો ડિસ્કાઉન્ટ તમને મળી જાય. નકર પછી તમારું લિસ્ટ લઈને આવી જાજો, થઈ જાય બધું. તો હાલો હવે માલ બાલ લઈ ને જઈ બટેકા પૌવા કરી નાખ્યું ને.
હો હો, કરી નાખે.
એ ભલે ભલે.
હે, હાય કરી દે.
હાલો મિત્રો, આપણે જો બટેટા અને મરચાં મોરવા માંડ્યા છે. મરચાં મોરી લઈ અને બટેટા બાફવા નાખી દીધા છે. આપણે બધું કામકાજ તૈયારી કરી લીધી છે અને હવે જો આપણે પૌવા પલાળવા નાખી દઈશું. આપણે અંદાજિત 3 કિલો જેવા પૌવા લીધા છે અને મારી સાથે હદુભાઈ જોગલ છે, જે મને મદદ કરી રહ્યા છે અત્યારે. આપણે પૌવા પલાળ લઈ અને એવું કામકાજ છે. જો હવે તમને આખો વિડીયો જોતા રહેજો એટલે તમને અંદાજ આવે કઈ રીતના બનાવવા તે. પહેલાં તો પૌવાને કમ્પ્લીટ જોઈ લેવાના. હવે મિત્રો, આપણે પૌવાને પલાળશું. તો અમે અહીંયા છાશ લીધી છે. તમે પાણીમાં પણ પલાળી શકો અને છાશમાં પણ. અને છાશથી પલાળો તો બેસ્ટ રહીએ, કેમ કે ખટમીઠા બને. અને આપણે પલાળતી વખતે જો આવી રીતના તમારે ટોપને અથવા તો કોઈ પણ વાસણ હોય તેને ફેરવતું રહેવાનું, એટલે બધા પૌવા પલળી જાય. આપણે જેવું છાશ નાખતી જવાની જેવી મુજબ લાગે એ પ્રમાણે, જેમ સોફ્ટનેસ ઓછી હોય અને એવું લાગે તો વધારે છાશ નાખી લેવાની. પહેલાં ઓછી જ રાખવાની, પ્રથમથી જ આપણે બધા પલાળી નથી દેવાના. જેવી જરૂરિયાત પડે એ પ્રમાણે પલાળતું જવાનું. તો અત્યારે હું ને હદુભાઈ પણ એ જ કરી રહ્યા છીએ કે અમારે જેવી જરૂર હોય એ પ્રમાણે જ પલાળતા જઈએ છીએ. અને પલાળતી વખતે મિત્રો, આપણે ખાસ ધ્યાન રાખવાનું, આપણે સતત એને કમ્પ્લીટ આપણે મિક્સ કરતા રહેવા, કેમ કે પૌવો એવી વસ્તુ છે કે પાણીને છાશ જે હોય તે એની અંદર એબ્ઝોર્બ કરી લે છે. મિત્રો, આમાં મેં વોઇસ ઓવર કરેલો છે, કેમ કે આપણે ત્યાં શું કહેવાય, પેલી ધૂન હાલતી હતી એટલે એમાં ન કમ્પ્લીટ અમે તમને સરખી રેસીપી આપી શકીએ એટલે વોઇસ ઓવર કર્યો છે. તો મિત્રો, જો તમે જોતા હો એ પ્રમાણે આપણે પૌવાને સરખી રીતના પલાળતા જઈએ છીએ, જેવી જરૂર હોય એ પ્રમાણે કરતા જઈએ છીએ અને વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવું.
આજે થોડોક અવાજ પણ જાડો લાગતો હશે, કેમ કે શરદી ને થયેલ છે. તો મિત્રો, હવે આપણે આમાં મસાલા કરી લઈ. એમાં આપણે મીઠું નાખી દઈએ, પછી નાખશું હળદર. હળદર થોડીક તેજ રાખવાની, કેમ કે પૌવાનો કલર અસલ આવે. હવે એમાં લાલ મરચું નાખીએ. જો કે પૌવામાં ઘણા લોકો લાલ મરચું નથી નાખતા, પણ અમે નાખીએ છીએ, એટલે ખટ્ટા, મીઠા અને તીખા ત્રણેય વસ્તુ બને. તો મસાલા નાખ્યા પછી પૌવાને આપણે સરખી રીતના ફેરવી લેવાના. એક એક દાણામાં મસાલો ચડી જવો જોઈએ, એ રીતના મિક્સ કરતું જવાનું. હદુભાઈ અત્યારે મને એમ કહી રહ્યું છે કે ભાઈ, તીખા ઓછા કરજો. તો આપણે સરખી રીતના પલાળતા જઈએ છીએ અને પલાળી અને આપણે મસાલા કરી લીધા છે. મસાલા મિત્રો તમારે પૌવામાં જ ફેરવી દેવાના, વઘાર વખતે ઓછે નહીં નાખવાના. અને હલો મિત્રો, હવે આપણે વઘાર કરી લઈએ. તો જો મેં પહેલાં છે ને સિંગ તેલ લીધું છે, તમે કપાસિયા તેલ પણ લઈ શકો, જે તમને મુજબ લાગે. અને મિત્રો, પૌવામાં છે ને તેલ બહુ ઓછું રાખવાનું. એનું કારણ છે કે જે પૌવો છે ને છૂટો થવો જોઈએ અને કોરો મોરો થવો જોઈએ. તો વઘાર માટે આપણે જો પહેલાં રાઈ લઈ લીધી છે. હવે આપણે એમાં નાખશું જીરું. હવે જે આપણે મોરથી મરચાં મોર્યા હતા આગળ તમે જોયા તે નાખીશું. મરચાં ઓછા રાખવાના, કેમ કે મેં તીખા મરચાં લીધા હતા એટલે ઓછા નાખ્યા છે. મિત્રો, હવે આપણે નાખશું મીઠો લીમડો, જે હિન્દીમાં કડી પત્તા કહેવાય તે. અને એ વઘાર કર્યા પછી આપણે એને થોડોક હલાવી લેશું. હલાવવાનું મેન કારણ એ છે કે મરચું અને આપણે રાઈને તે બરે નહીં. મિત્રો, આને મરચાંને અને લીમડાને સરખી રીતના સાતળી અને હવે આપણે એમાં નાખશું બાફેલા બટેટા, જે પહેલાં બાફવા નાખ્યા હતા એને મેં છાલ ઉતારી અને કટ કરી લીધા છે.
મિત્રો, એને સરખી રીતના હલાવી નાખવાનું. આમાં આપણે બટેટાને બહુ કંઈ જરૂર નથી, કેમ કે આપણે બટેટાને પહેલાંથી બાફી લીધા છે. હવે એમાં નાખશું આપણે હળદર. જો કે આપણે પૌવામાં હળદર નાખેલી જ છે, પણ આ આપણે બટેટા અને પૌવાના કલર માટેની નાખી છે. તો હળદર નાખ્યા પછી સરખી રીતના હલાવી નાખવાનું અને 30થી 40 સેકન્ડ માટે ગેસ ઉપર થવા દઈશું, કેમ કે આપણે બટેટા પહેલેથી બાફેલા છે એટલે ઝાઝી વાર આપણે ગેસ ઉપર રાખવાની જરૂર નથી મિત્રો. બટેટા થઈ જાય એટલે આપણે એમાં પૌવા એડ કરી દઈશું, જે આપણે પલાળે હતા એ. હવે મિત્રો, પૌવાને સરખી રીતના મિક્સ કરી દઈશું. આ જે પ્રોસેસ છે તે બહુ જરૂરિયાત છે, કેમ કે પૌવો એકદમ રસ થવો જોઈએ. મિત્રો, હવે આપણે ગેસને કરી દઈશું બંધ, કેમ કે આપણે ગેસની હવે જરૂર છે નહીં. તો પહેલાં તો આપણે પૌવાને મિક્સ કરી લઈએ, પછી આગળના મસાલા નાખીશું. તો સરખી રીતના આપણે પૌવાને મિક્સ કરવાના છે. પૌવાને એકદમ મિક્સ કરવાના છે. જેટલું ઓછામાં ઓછો 3થી 4 મિનિટ જેવા તમારે મિક્સ કરવાના, એટલે પૌવામાં બધેમાં મસાલો ચડી જાય અને એકદમ જોરદાર મોઢામાં પાણી આવી જાય એવા બની જશે. આ રીતના મિક્સ કરતું જવાનું મિત્રો. હાલો મિત્રો, આપણા પૌવા જો એકદમ રેડી જ છે. હવે જે પૌવા થઈ ગયા હોય અને માથે જે મસાલા કરવાના હોય એ કરી લેશું આના પછી. આ રીતના કમ્પ્લીટ મિક્સ કરતા જવાના. તો મિત્રો, આપણા પૌવા તૈયાર છે. હવે જો એમાં આપણે દળેલી ખાંડ નાખીશું.
મિત્રો, દરેલી ખાંડ બહુ ફરજિયાત છે. અને આપણે હવે નાખશું માંડવીના દાણા. આ મેં પહેલેથી જ તરી લીધા છે, એટલે તમને વિડીયોમાં ક્યાંય આગળ નહીં આવ્યા હોય. હવે આપણે નાખીશું ગોકુલ કંપનીની સેવ. તમે કોઈ પણ કંપનીની સેવ લઈ શકો. હું ગોપાલ અથવા ગોકુલનો જ માલ વાપરું છું. ચલો મિત્રો, મસાલા થઈ ગયા છે. આપણે પહેલાં તો આપણા ઈષ્ટદેવ માટે એક ડીશ પહેલે ચાયખા મોર કાઢી લઈએ, પછી આપણે નાખશું ધાણાભાજી. ને મિત્રો, તમે આમાં લીંબુના ફૂલ પણ નાખી શકો અને લીંબુ નાખવું હોય તો લીંબુ પણ એડ કરી શકો. ચાલો મિત્રો, આને આપણે સરખી રીતના મિક્સ કરી લઈએ. જો બની ગયા ને બહુ મસ્ત એકદમ મસાલા બધા મિક્સ કરી તો તૈયાર છે આપણા બટેટા પૌવા. તો એપલ આહિરની વાડી આપણે જે પ્રોગ્રામ કર્યો છે તે જોઈ લ્યો એકવાર, નજીકથી જોવું છે.